અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં નદી તળાવોમાં યુવક અને બાળકો નહાવા જતા હોય છે ત્યારે ઘણીવાર દુર્ઘટના પણ બનતી હોય છે. ત્યારે અમરેલી તાલુકાના રાંઢીયા ગામના તળાવ નજીક બે કિશોરો તળાવમાં નહાવા ગયા હતા, જે બાદ પાણીનો પ્રવાહ વધુ હોવાને કારણે બંને કિશોરો ડૂબ્યા હતા, જેમાંથી એક કિશોર બહાર આવી ગયો હતો, જ્યારે અન્ય એક કિશોર ડૂબી જતા તેનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. તો આ ઘટનાની જાણ થતાં ગ્રામજનો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા. તો પ્રકાશ શામજીભાઈ સોલંકી નામના કિશોર પાણીમાં ડૂબી જતા તેનું મોત નીપજ્યું છે. તો સ્થાનિક લોકોએ મોટી સંખ્યામાં તળાવમાં પડી તેની શોધખોળ હાથ ધરી હતી. તો તે બાદ કિશોરને મહા મહેનતે બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારબાદ હોસ્પિટલમાં ખસેડતા ફરજ પરના ડોક્ટરો દ્વારા યુવકને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. તો નાનકડા એવા ગામમાં આ ઘટનાને લઈને અરેરાટી વ્યાપી જવા પામી હતી. તો આ ઘટનાને લઈને અમરેલી તાલુકા પોલીસ પણ દોડી આવી તપાસ હાથ ધરી હતી. તો ઘટના સ્થળે પોલીસે મૃતક કિશોરના પરિવાર લોકોના નિવેદન લેવાની પ્રક્રિયા હાથ ધરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.